ગરમ ગરમ ચાય, ધુવાણા નીકળતી ચાય. હમ આટલું બધું માથેથી મીઠું નાખ્યું.
હું જ કહું, આપણને બેયને બરાબર હોય, એટલે હું બધી મીઠું નહીં.
તો બીજું હવે એમાં ખાવાનું હોય તો એમાં બીજામાં જરાક માથે મીઠું નાખીને કરી નાખ. Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. શું છે?
તો સવારે નાસ્તો કરવા નીકળે.
હમ જીરા અને કોથમીર વાળા પરાઠા અને ચાય. આ તો દિલ વાળું બનાવ્યું બા મારા માટે એને દિલ છે હે.
એટલા દૂર. હા હો, એટલા દૂર કા બેઠા બધા?
દિલના સંબંધ દૂરથી હારા.
બાપુજી નો વાગે લઈ.
સરસ.
તમારો તમારો
દૂરથી આમ આમ કરીને વયા ગયા. એ કે આ ઉડાડ દે.
લઈ ગઈ મેં. ના ના, મેં તો લઈ લીધો, મેં લઈ લીધો.
એ એમાં ક્યાં નાખો છો? મેથી છે બા.
છે.
આવું છે. કચરાનું અહીંયા રાખ્યું છે.
આ છે ને, આની માથેથી લુવાય છે.
ઓલા બેન હમણાં અહીંયા હંજવારી કાઢશે.
હા, ભલે ને કાઢે, એટલે તો કચરા બધા કાઢી.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે પોણા પોણો અને હવે બસ જાય છીએ હવે શૂટમાં. હું આવીશ સીધો સાંજના. બે શૂટ છે આજના.
હમ.
જો આ તમે જોવો છો ને, આ બધું ડિસ્કાઉન્ટ વાળું છે. આ બધી વોચીસ છે, સાડા ચારસો રૂપિયામાં છે. બધી સ્માર્ટ વોચ છે અને બોટ કંપનીની છે, company G S T bill, warranty, company warranty સાથે. અને એડ્રેસ કહી દો બેન.
એડ્રેસ આપણું રહેવાનું છે કોટેચા નગર મેઇન રોડ ઉપર, કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં, એચડીએફસી બેંકની સામે.
ઓકે, એ સિવાય જો આ સ્પીકર્સ છે, પાર્ટી સ્પીકર્સ છે, ઘણી બધી વસ્તુઓ છે એમની પાસે. હોમ થિયેટર સિસ્ટમ ઉપર છે. પછી આ બર્ડ્સ છે બધા.
અત્યારે વાગી ગયો છે બપોરનો દોઢ અને આજે બાને જમવું નથી કે મેં સવાર પરોઠું ખાધું હતું ને તો મને જરાય ભૂખ નથી. એટલે પછી મેં કીધું હું ને બાપુજી બે અલગ અલગ કરીને કરતા હું બાપુજી હારે જોડાઈ જાઉં. તો બાપુજીએ બનાવ્યું છે મેથી રીંગણા, તુવેર અને ડુંગળીનું સૂકું શાક. મેં રોટલી બનાવી, એમને શાક બનાવ્યું. હવે અમે બે જમવા બેસી છીએ. બતાવું, જો આ જોઈ શકો છો, મેથી, રીંગણું, ડુંગળી અને તુવેર. આજે બાપુજીએ બનાવ્યું છે મેથી રીંગણા, તુવેર, ડુંગળીનું શાક અને એ અમે બે જમવા બેસી ગયા છીએ. સરસ બન્યું છે હો બાપુજી.
સારું જો ને. હવે હવે લોટ નાખવું છે આ બેંગ્લોરમાં.
ક્યાંથી શીખવું તું તમે? હમ મેથી રીંગણા તો હું ખાતી હોય, પણ તમે આજે તુવેર હારે અને ડુંગળી હારે પેલી વાર ટેસ્ટ કર્યું.
લીલું લસણ, ડુંગળી. સારું છે.
પછી આની રેસીપી આપશો કે નહીં આપો, કે સિક્રેટ રહેવા દેશો?
સિક્રેટ હો,
શેર નથી કરવી?
શેર ન કરાય હો,
હમ
કોઈને ભાવે ન ભાવે નકામું.
એ વાત એ સાચી છે તમારી.
એને એમ કીધું એકેય પોલીસ વાળા રોક્યા નથી અમને.
તો ગોટાળો એને.
કોઈ રોક્યા હતા ભાઈ?
એના એક લિસ્ટ નથી,
ત્રણસો રૂપિયા લીધા ને આટલા લીધા ને.
એના એક લિસ્ટ નથી, એક લિસ્ટ નથી કે ભાઈ મારે ભાઈને ખબર, મને કાંઈ ખબર નથી. એ શબ્દ એના આગળ નથી. એ ખબર પડવા મળશે ને તે તો આની ઉંમર ઉમ પૂરી થઈ ગઈ.
એટલે તમે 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 બાંગો માર્યો ને ટૂંકમાં. હાલો, કેટલી વેરાયટી છે આપણી આગળ?
ટનાટન મારી નાખે એકવાર.
ઓ ટનાટન વેરાયટી કેટલી છે આપણી આગળ?
આપના આગળ હવે ત્રીસ.
ત્રીસ શાકભાજી બધાય, ફળ ફૂલ ફળ શાકભાજી બધાય.
હા.
ઓકે. સવારે એક વાગે શૂટ હતું એ પતાવ્યું અને એ જે આગળ આપણે તમને બતાવ્યું કે આમાં શું શું ઓફર ચાલે છે. પછી આ આવી ગયા છે કૂટાનું વેચાણ માટે. રેસીપી કયું ના કવર કરીએ છીએ. વાગી ગયા છે સાંજના પાંચ અને આ એડ્રેસ આવ્યું છે સાધુ વાસવાણી રોડ ઉપર વર્ધમાન હાઇટ્સની એક્ઝેક્ટ સામે ગણેશ કૂટો. હવે બસ જો પકાવે છે, પાકી જાય એટલે પછી જમીને ટૂંકમાં ટેસ્ટિંગનો સીન લઈને પછી અમે નીકળીશું. અને બે ત્રણ દિવસથી કમેન્ટ આવે છે એક લેપટોપ ક્યાંથી લીધું છે, તો હું કહી દઉં, નિર્મલા રોડ ઉપર ઝિયોન ઇન્ફોટેક દુકાનનું નામ છે. અને કોટેચા ચોકથી તમે હનુમાન મઢી તરફ જાઓ ને એટલે વચ્ચે એ વચલા રસ્તામાં આવે, નિર્મલા સ્કૂલ પહેલા આવી જાય જમણા હાથ ઉપર, જીઓની ઇન્ફોટેક. ગૂગલ ઉપર સર્ચ કરશો તો બી મળી જશે. નીચે છે ને ઓલા ટ્રેડિશનલ ઓલા બધા કપડાં ભાડે દેવામાં આવે છે, ચણિયા ચોળી ને બધા ડ્રેસના ઓલા હોય ને કોમ્પિટિશનના ને એના. નીચે કદાચ જાનવી નામ છે, જાનવી નામથી કદાચ જાનવી ડ્રેસ કે એવું કંઈક એની ઉપર આવે આ જગ્યા. અને અમે તો ભાઈ પેલું લેપટોપ લીધું હતું બેનનું, ડેલનું, એ પણ ત્યાંથી લીધું હતું. જે કાંઈ બી અમે કોમ્પ્યુટરને જે લેપટોપને જે કાંઈ બી વાપરી છે ને ત્યાંથી જ લીધેલા છે. અને બસ હવે રેસીપી તૈયાર થાય એટલી રાહ છે હવે. દાણા ચટણી જાય. અચ્છા, ઓકે. ના, એ પછી આપણને અહીંયા એ તો ટેવ પડી જ ગઈ હોય ને. હવે આપી દઉં બીજી? હા, આપી દો. હા હા, બનાવો બનાવો.
અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને હું સાડા ચાર આસપાસ અહીંથી નીકળી ગઈ, સવા ચાર સાડા ચારે. પેલા બાપુજી માટે ફરસાણ લેવું હતું એક જગ્યાએથી, પણ એ દુકાન બંધ હતી કે પાંચ વાગે ખુલશે. પછી બાની દવા લીધી દેવમાં. પછી મારાથી એક સ્કેમ જેવું, મતલબ સ્કેમ તો ન કહી શકાય પણ સમજમાં ફેર થઈ ગયો હતો અમને. ઘરઘંટીમાં ચાર નંબરની જાળી અમને દેખાતી જ નહોતી. હવે અમને સેવન લાગતો હતો, પણ એકચ્યુઅલી સેવન નથી, ફોર જ છે એ. પછી ત્યાં ગઈ હતી, ઘંટીવાળાનો નંબર અમારી પાસે સેવ નહોતો કર્યો ને તો ખબર નહીં ગૂગલમાં ન મળ્યો. અને પછી ત્યાં જઈને મેં એને કીધું તો એને મને કીધું ના સેવન નથી કે ફોર જ છે, કે એમાં લખ્યો છે એમ થોડુંક એવી રીતે પ્રિન્ટ આછી થઈ છે એટલે સેવન લાગે છે તમને. એ બધું પતાવ્યું. પછી થોડીક વાસણ ઉટકવાનું લિક્વિડ ને એવું બધું લેવું હતું, એ લીધું, થોડુંક શાક લીધું. પછી મેં કીધું હવે હું ફરસાણ લેવા જઈશ ને તો બહુ લેટ થઈ જશે. પછી મેં આનંદને કહી દીધું, મેં કીધું એક કામ કરો ને તમે ફરસાણ લેતા આવશો. તો મને કે હા કાંઈ વાંધો નહીં, હું લઈ આવીશ. હવે આવી ગઈ છું ઘરે, એટલે પૂછી જોઉં બાબા પૂજીને શું જમવું છે, એ માંડી દઈ રસોઈ ફટાફટ. હવે અઢીસો વાળ કરી દો.
હનુમાન મઢી શાક માર્કેટ અત્યારે આવ્યો હતો બાપુજીનું ફરસાણ લેવા માટે. હવે જાઉં છું ફાઇનલી ઘરે. દાબેલી ખાવા ઉભો રહ્યો તો ટેસ્ટિંગ માટે વિડીયો બનાવવો છે ને એટલે. બહુ જૂના છે, આઠ દસ વર્ષ થઈ ગયા અને કામ સારું છે. એટલે વિડીયો બનાવી જ નાખો એવું નહીં, પણ ટૂંકમાં
બીજો આવો દે.
માં બતાવું ને, અહીંયા બને છે બાપુજીનો પુડલો બટેટાનો.
એને
લે, તમે બહાર આવ્યા કેમેરો લઈને તો તમે જ લઈ લ્યો આગળ કન્ટિન્યુ. લે, તમે બહાર આવ્યા કેમેરો લઈને તો તમે જ લઈ લ્યો આગળ કન્ટિન્યુ. મેં તો ફોન ચાલુ કે દાદા બાપુજી કે મને બનાવી દઈશ કે નહીં, દીપા જશે તો બટેટાનો પુડલો.
હમ
એટલે મેં એક્સપેરિમેન્ટ કર્યો, તમને તો બહુ ભાવે એવો થયો છે. હમણાં ઉતરે એ ક્યાંક
ના હો, જગ્યા નથી. ખૂટો ચાખ્યો છે, પછી દાબેલી ચાખી છે. દાબેલી એક જગ્યાએ ટેસ્ટ કરી છે, સરસ છે કચ્છી દાબેલી. અને હવે કાંઈ ન ચાલો. કેમ ગયા?
જમીન દાંત સાફ કરવા ગયા.
હમ
એ અમે ખીચડી અને ડુલી ડુંગળીનું શાક.
ડુલી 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 ડુંગળી,
ડુલી ડુલી નહીં, લીલી ડુંગળી. ડુલી ડુલી ખાધી જ કોઈ દી?
ડુલી ડુંગળી. એ ભગવાન, સરસ લ્યો.
એક બાઈટ ચાખતા છે એમ નો થાય.
અરે બાર મોઢું બારું ફ્રેશ થયું છે. આ બારે તેલ વાળું નથી ખાવું બાપા.
અરે હું લેસ ઓઇલમાં છે.
લેસ ઓઇલ છે એટલે શું?
હા, એટલે ઓછું તેલ.
ઓ my God, English બોલતા હે.
હા, તમને મજા આવશે એટલે કહું એક બટકું ચાખતા જાવ.
અરે ભગવાન,
થઈ જ ગયું. હાલી
આખો દી તારો ઘરવાળો બાર મજા જ કરીને આવે છે.
બધાયનું ખાવું છે તો મારું તો ખાવું પડે ને. પછી એમ જ તમારે એમ કેવું જાડો થઈ ગયો.
એ વાત સાચી છે. એટલે હવે અમારે તો કેમ ઉતારવું આમાં ફોટે?
બાપુજીને તો પૂછી લ્યો રિવ્યુ છે.
તો એને આપો, અડધો કાપી નાખ ને પણ આમાંથી
કાપી દઉં એને, એક બટકું જ ખાવું હોય એટલે.
અને કાંટા ચમચી લઈ લે,
લઈ લ્યો ને,
એમાંથી કાઢી લે અને મને કહી દે.
એને એક બટકું કહેવાય. જો બગાસાય આવવા માંડ્યા છે, કેમ કે મેં ખાઈ લીધું છે એક કલાક પહેલાનું, એટલે સવા આઠ વાગ્યા અત્યારે.
હાલ.
તમારે રિવ્યુ નથી દેવો તમારે વહુનો?
આ બીજામાં ફેરફાર છે કે એ હતો એ જ છે?
હે, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
પેલા ખાધો એ જ છે કે બીજો છે? સારો છે, ખૂબ સારો છે.
ઓકે,
હાલો, દીપાબેનની જરૂર હમણાં નહીં પડે, મારે તો હાલ છે. શીખી ગઈ દીપાબેન પાસે હો તું.
પેલા પૂછ્યું, કન્ફર્મ કર્યું, જોયું કઈ ફેરફાર કર્યો કે ખોટા રિવ્યુ ન કરવું નહીં દઉં.
ના ના, ઈ જ છે. ના ના, ઈ જ, ઈ જ. કાંઈ હાથેથી દબાવીને પાતળવું પડે. હું જ બેહું છું હવે.
આ બધો નાસ્તો લઈને આવ્યો, પછી એક કુરિયર આપણું આવ્યું છે, આપણે કીધું હતું એટલે મોકલું છે એક ભાઈએ. સવારે નાસ્તામાં એ પેકિંગ ખોલીને તમને બતાવશું આપણે.
મરચી વાળો છે ને એટલે તમને ભાવશે.
હાય
હમ.
હાય,
હા, જમી લીધું મેં.
ક્યાં છે એમ?
ખીચડી ને શાક.
ડીલી ડીલી ડુંગળી.
આ લીલી ડુંગળીનું શાક, ખીચડી, છાશ, પાપડ. સાદું ભોજન.
સરસ થયો છે.
તારે કેવું સારું કહેવાય, વાત તો એ બધી હાવું વખતની જમાનાની અને ખાણું એ બધું હાવું વખતની જમાનાનું.
તો પછી
ડુંગળીનું શાક ને ખીચડી ને એ બધું ચાલી વર્ષ પુરાણું બધું.
એમાં જ માલ છે.
હમ
મને જમીને કાંઈ છે ને પાણી પીવાની આદત નથી. મેં જમી લીધું છે, ટૂંકમાં જે કાંઈ બી બહાર ખાધું પીધું છે એને એક કલાક વહી ગઈ હતી. હું આવ્યો તો એકચ્યુઅલમાં બહાર પાણી પીવા માટે, આને મને આ ખવડાવી દીધું.
આમાં આમાં શું નાખ્યું છે માથે?
તેલ નહીં, હું તેલ ખીચડી ખાઉં.
ગામ આખું ઘી ખાય અને તું તેલ ખા.
હમ.
હું એમાં પાણી નાખું હો માથે, ખીચડી માથે.
એમ.
હા.
ચાલો, હવે હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.